Gujarat આગામી ચોવીસ કલાક માટે તૈયાર રહેજો. બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર મજબૂત અને નવી સિસ્ટમ સક્રિય બનેલી જોવા મળી છે. તે સાથે વિયેતનામ અને ફિલિપાઇન્સના વિસ્તારોમાં અત્યંત ઘાતક અને ભયંકર વાવાઝોડું પણ આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે બંગાળની ખાડીના દરિયામાંથી થાઈલેન્ડ અને મ્યાનમારના વિસ્તારોથી મિયા વિયેતનામના વિસ્તારો સુધી એક સિસ્ટમનો ભારેથી લઈને અતિ ભયંકર પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલી નવી હલચલોના પગલે ગુજરાતના વાતાવરણ ઉપર અત્યારે અચાનક મોટો પલટો આવેલો જોવા મળ્યો છે. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ પણ જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે, જેમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ આજથી લઈને આવનારી અગિયાર સપ્ટેમ્બર સુધી ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાનું પૂર્વાનુમાન ગુજરાત માટે જાહેર કરવામાં આવ્યું છે. સાથે અત્યારે ગુજરાતની અંદર પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ચાલી રહ્યું છે અને પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં ગુજરાત રાજ્ય ઉપર આઠથી લઈને પંદર ઇંચ સુધીના વરસાદ ખાબકવાનું મોટું અનુમાન ઠેર ઠેર જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. એક લો પ્રેશરવાળી ભયંકર સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનીને ભારેથી લઈને અતિ ભયંકર જોર મ્યાનમારના વિસ્તારોથી લઈને ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના દરિયાકાંઠાના વિસ્તારોમાં અતિ ભારે જોર આ સિસ્ટમ બતાવતી જોવા મળી રહી છે. અને હવે આ સિસ્ટમની દિશા ગુજરાતના વાતાવરણ તરફ, ગુજરાત તરફ આ સિસ્ટમની દિશા દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે એક સાથે ચાર ચાર સિસ્ટમનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયામાંથી હવાનું હળવું દબાણ ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળ્યું છે. તો મુંબઈ અને નાગપુરના વિસ્તારોમાંથી ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે ભારે જોર દર્શાવતી જોવા મળી છે.
જોધપુર, ગ્વાલિયર અને નવી દિલ્હીના વિસ્તારોમાંથી હવાનું તીવ્ર દબાણ અત્યારે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભયંકર જોર નવી દિલ્હી, ગ્વાલિયર અને જોધપુરના વિસ્તારોમાંથી પણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. અને એક સિસ્ટમનો ઘેરાવો નવી દિલ્હીથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળ્યો છે અને આ ઝોનને શિયર ઝોન નામ આપવામાં આવી રહ્યું છે. આ ઝોન અત્યંત મજબૂત બનીને ગુજરાતના વાતાવરણમાં મોટા પલટા લાવી રહ્યો છે. પલટાની સાથે આવનારી ચોવીસ કલાક ગુજરાત રાજ્ય માટે કાળ સ્વરૂપ સાબિત થશે. ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે ભાદરવી ભયંકર સાબિત થશે. ગુજરાતની અંદર સપ્ટેમ્બર મહિનો અને ભાદરવી માસની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાનું ગુજરાતમાં મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાની તોફાની બેટિંગો જોવા મળી છે અને પાછલા ચોવીસ કલાકમાં ગુજરાતમાં એકસો ને બાવન તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે, જેમાં કચ્છની અંદર બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લામાં પાછલા ચોવીસ કલાકની અંદર અતિ ભારે વરસાદ ખાબકેલો જોવા મળી ચૂક્યો છે અને અત્યારે સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધીને મધ્ય ગુજરાતના જિલ્લાઓથી લઈને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ સુધી સિસ્ટમનો પટ્ટો અત્યારે લંબાયેલો જોવા મળ્યો છે અને મોનસૂન સ્ટ્રફ અત્યારે આ વિસ્તારોમાં સક્રિય બનાવીને ભારે જોર આગામી કલાકોની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતમાં આ મોનસૂન સ્ટ્રફ ભારે જોર ગુજરાતના વિવિધ વિસ્તારોમાં દર્શાવતો જોવા મળશે. ગુજરાત ઉપર આજથી લઈને આવનારી અગિયાર સપ્ટેમ્બર સુધી અતિ ભયંકર વરસાદનું મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર એક તરફ બંગાળની ખાડીમાંથી તીવ્ર અને ભેજયુક્ત પવનો ગુજરાત ઉપર અત્યારે ફૂંકાઈ રહેલા જોવા મળી રહ્યા છે, તો બીજી બાજુ અરબ સાગરના દરિયામાંથી પણ આવતા ગાંડાતુર પવનો ગુજરાત સાથે અથડાવાના કારણે પવનોની ઝડપોની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે. ગુજરાત ઉપર સાઠથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો બંને દિશાઓ તરફથી આવીને ગુજરાત સાથે અથડાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર એક સાથે ચાર ચાર સિસ્ટમનો ખતરો મંડરાતો હોવાના કારણે એક મોટો ઘેરાવો ગુજરાત રાજ્યની અંદર સક્રિય બનતો જોવા મળશે અને ભાદરવી મહિનાની અંદર અને પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં મેઘરાજા ધબડાટી બોલાવતા હોય તેમ વરસાદના નવા રાઉન્ડના પગલે આજથી લઈને આવનારા પાંચ દિવસોની અંદર ગુજરાતની અંદર ભયંકર તોફાન સાથે મેઘતાંડવ થવાને લઈને અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં પણ દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોમાં અત્યારે મોટા પલટાઓ આવી રહેલા જોવા મળ્યા છે. આમ ગુજરાતની સાથે સાથે અનેક રાજ્યોની અંદર પણ ભારે વરસાદનો ખતરો ગુજરાતમાં ટોળાતો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર આજે અતિભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો નાગપુરના વિસ્તારની અંદર ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમનો વિસ્તાર, હૈદરાબાદ, મુંબઈ, બેંગલુરુના વિસ્તારોની અંદર, ઉત્તર ભારતના વિસ્તારોની અંદર નવી દિલ્હી, ગ્વાલિયરનો વિસ્તાર, સાથે સાથે જોધપુર રાજસ્થાનના વિસ્તારની અંદર અલાહાબાદની સાથે ધાનબડના વિસ્તારોમાં પણ અત્યારે સિસ્ટમનો પટ્ટો આ સંપૂર્ણ વિસ્તારોમાં ફેલાયેલો હોવાના કારણે રીતસરનું ગુજરાત રાજ્ય ઉપર આજે આભ ફાટતું જોવા મળી શકે છે. અને ગુજરાત રાજ્યની અંદર ફાલ્ગુની નક્ષત્રમાં ભયંકર મેઘતાંડવ થવાનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે અને હજી પણ આ પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ગુજરાતની અંદર આગામી તેર તારીખ સુધી ચાલવાનું છે અને આ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર આ નક્ષત્રનું વાહન તરીકે ઉંદર માનવામાં આવે છે. આમ ઉંદર ગુજરાતની અંદર દોડધામ કરતો જોવા મળશે, જેની પાછળ પાછળ મેઘરાજા પણ તેને ગોતવા આવતા હોય તેમ થનગનાટ કરીને ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભયંકર મેઘતાંડવની વર્ષા લાવી શકે છે અને જેના પગલે સૌથી વધારે વરસાદ પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર, જેને પૂર્વા નક્ષત્ર પણ કહેવામાં આવે છે, અને આમ પૂર્વા નક્ષત્રની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાનું મોટું અનુમાન ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે અને આજથી લઈને આવનારી તેર તારીખ સુધીમાં આ પૂર્વા નક્ષત્રની અંદર ગુજરાતમાં બારે મેઘખાંગા થઈને વરસતા હોય તેમ ગુજરાત ઉપર સતત સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને ભયંકર વરસાદ વરસવાનું મોટું એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર સવિસ્તૃત જિલ્લાઓ પ્રમાણે અલગ અલગ પ્રકારની જિલ્લાઓને લઈને એલર્ટ જાહેર કરીને ગુજરાત માટે સંપૂર્ણ માહિતી અપડેટ કરવામાં આવી છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કયા જિલ્લામાં કેવો વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળી શકે છે, કયા જિલ્લાઓની અંદર આજથી લઈને આવનારી પાંચ દિવસ સુધીની અંદર કેવો વરસાદ ખાબકતો જોવા મળશે, કયા કયા જિલ્લાઓમાં ગુજરાતની અંદર ગાજવીજ અને મેઘગર્જના તીવ્ર બનતી જોવા મળી શકે છે, હળવાથી મધ્યમ અને ભારે ગાજવીજ સાથે કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદનું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે, જેની સંપૂર્ણ વિગતસર માહિતી અત્યારે આપણે મેળવવા જઈ રહ્યા છીએ. ભારતીય હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવેલી નવી માહિતી અનુસાર આજે ગુજરાતના જિલ્લાઓમાં ઠેર ઠેર વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવા અંગે ગુજરાત ઉપર તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારે એલર્ટ દર્શાવતા હોવાના કારણે ગુજરાતની અંદર આવેલા છ જિલ્લાઓમાં આજે તીવ્ર પવનોની સાથે ભારે વરસાદ ખાબકતો જોવા મળશે ને યલો એલર્ટ આ સંપૂર્ણ જિલ્લાઓમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. એ સિવાયના વિસ્તારોની અંદર ગાજવીજ અને વીજળીના ચમકારાની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાનું પૂર્વાનુમાન પણ આ જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી આઠ તારીખ સુધીમાં અનેક જિલ્લાઓમાં હજી પણ ભારે વરસાદનું નવી આગાહીની સાથે પૂર્વાનુમાન જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. જેમાં આજરોજ ગુજરાતના કયા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે તે તરફ આગળ વધીએ તો ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ નવી અને તાજી માહિતી અનુસાર ભાવનગરના દરિયા કિનારાના વિસ્તારોમાં અત્યારે અરબ સાગરમાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે દરિયો ગાંડોતુર બન્યો હોય તેમ ભાવનગરના અનેક જિલ્લાઓની અંદર, અનેક તાલુકાઓની અંદર આજે જળબંબાકાર વરસાદ ગુજરાતમાં ભાવનગરના જિલ્લાની અંદર ખાબકતો જોવા મળશે અને ભાવનગરના ગામડાઓની અંદર ભારે વરસાદનું આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો એ ઉપરાંત વડોદરાના જિલ્લાની અંદર પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ભરૂચના જિલ્લામાં પણ ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠાના જિલ્લાની અંદર અને રાજસ્થાનની સરહદને અડીને આવેલા અરવલ્લીના જિલ્લાની અંદર પણ અત્યારે જોર વધતું હોવાના કારણે ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓ, સૌરાષ્ટ્રનો એક જિલ્લો, મધ્ય ગુજરાતના એક જિલ્લાની અંદર અને દક્ષિણ ગુજરાતના એક જિલ્લામાં, આમ ટોટલ રાજ્યની અંદર છ જિલ્લામાં આજ રોજ ભારે વરસાદ ખાબકવાને લઈને આ છ છ જિલ્લાઓ માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા તીવ્ર યલો એલર્ટ આજ માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. અને આ સંપૂર્ણ વિસ્તારોમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ મેઘરાજા આજ રોજ તાંડવ કરતા ગુજરાતમાં જોવા મળી શકે છે. કડાકા ભડાકા અને વીજળીના ચમકારાની સાથે આ વિસ્તારોમાં તોફાની પવનો સાથે અતિ ભયંકર વરસાદનું મોટું એલર્ટ આ વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત આ સંપૂર્ણ જિલ્લાઓમાં આગામી કલાકોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે.
ગાજવીજ સાથે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે પાટણનો જિલ્લો, મહીસાગર, ગાંધીનગરના જિલ્લામાં, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને બોટાદના જિલ્લાની અંદર, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને છોટા ઉદેપુરના વિસ્તારોમાં, સાથે સાથે નર્મદાના જિલ્લાની અંદર તાપીનો વિસ્તાર, સુરત, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાની અંદર પણ આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનોની તીવ્રતા સાથે અતિ ભારે વરસાદ ખાબકવા અંગે આ વિસ્તારોમાં મોટું એલર્ટની સાથે આજે ગુજરાતમાં જળબંબાકાર વરસાદનું મોટું અનુમાન જાહેર કરવામાં આવ્યું છે અને આગાહીના પગલે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, ભરૂચ અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ડીપ ડિપ્રેશન સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાતમાં મજબૂત બનીને ભારે જોર દર્શાવતી હોય તેમ ગુજરાતની અંદર હળવાથી મધ્યમ અને ભારે વરસાદ ખાબકવા અંગે મોટી આગાહી આજે ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર મેઘરાજાનું તોફાની જોર વધતું હોવાના કારણે બે જિલ્લાઓમાં, જેમાં સાબરકાંઠાનો જિલ્લો અને અરવલ્લીના જિલ્લામાં, આ બંને જિલ્લાઓની અંદર ભારે વરસાદનું પૂર્વાનુમાન આવતીકાલ માટે પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આઠ તારીખના રોજ ગુજરાતની અંદર દાહોદ, મહીસાગરના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ ખાબકતો જોવા મળશે અને તે ઉપરાંતના તમામ જિલ્લાઓમાં હળવાથી ધીમા અને મધ્યમ વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે ગુજરાતના જિલ્લાઓમાં કડાકા ભડાકાની સાથે મેઘગર્જનાનો માહોલ પણ છવાઈ રહેલો જોવા મળ્યો છે. વાદળોને ફાટીને અત્યારે વીજળી ગુજરાત ઉપર થનગનાટ કરતી હોય તેમ કચ્છના પંથકોની અંદર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાત રાજ્યની અંદર ગાજવીજ સાથે રીતસરનું ગુજરાતમાં મેઘ તાંડવ જોવા મળશે ને જેને લઈને નવી અને મોટી આગાહી ગુજરાતના અનેક જિલ્લાઓને લઈને હાલ આજે આગાહી જાહેર કરવામાં પણ આવી રહી છે.